નમસ્કાર મિત્રો, Angel Education YouTube ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત છે. હા, આજે આપણે શીખીશું ચેપ્ટર નંબર 10, અલગ પડતી શબ્દની જોડ. હા મિત્રો, જો તમે ધોરણ 5માં અભ્યાસ કરતા હોય, તમે કોમન પ્રવેશ પરીક્ષાનું ફોર્મ ભરેલું હોય અને તમે પરીક્ષાની તૈયારી કરવા માંગતા હો, તો અમારા ડિસ્ક્રિપ્શનમાં અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે. એ લિંક પર ક્લિક કરીને આજે જ અમારા ગ્રુપમાં જોઈન થઈ જાઓ, જેથી કરીને વહેલી તકે તમે પરીક્ષાની તૈયારી કરી શકો. ચાલો, આજે આપણે ચેપ્ટર 10 જોઈશું. અલગ પડતી શબ્દ જોડ. અલગ, અહીંયા ચાર ઓપ્શન છે, એમાંથી એક જોડ એવી હશે જે કેવી પડતી હશે? અલગ પડતી હશે. તો આપણે જોઈએ, હોસ્પિટલ, ડોક્ટર. તો ડોક્ટર ક્યાં હોય? હોસ્પિટલમાં. ન્યાયાલય, વકીલ. તો વકીલ ક્યાં હોય? ન્યાયાલય. ચોર, લૂંટારો. લૂંટારાને ચોર કહેવાય, ચોરને લૂંટારો કહેવાય. ચોથો ઓપ્શન, શાળા, શિક્ષક. શિક્ષક ક્યાં હોય? શાળા. એટલે એનો મતલબ શું થયો? ચાર ઓપ્શન છે, એમાંથી કયો ઓપ્શન અલગ પડે છે? તો કે સી. બીજું, અંધારું, અંજવાળું, રાજા, રાણી, શુભ, અશુભ, શત્રુ, મિત્ર. તો ધ્યાનથી તમે જોયું હશે, આ ત્રણ આપણને જે છે ને એ એક સરખા સંકેત આપતા હોય એવું લાગે છે, જ્યારે સ્ત્રીલિંગ પુલ્લિંગ વાળું આવે છે, એટલે અલગ કોણ પડશે? બી. ત્રીજો ઓપ્શન, ઉંદર, દર, પક્ષી, માળો, ઘોડો, તબેલો, વાઘ, શહેર. તમે જોયું બાળકો, ઉંદર ક્યાં રહે છે? દરમાં. પક્ષી ક્યાં રહે છે? માળો. ઘોડો ક્યાં રહે? તબેલો. તો અહીંયા વાઘ ક્યાં રહે? શહેરમાં રહી શકે? ના. અને અહીંયા અલગ કોણ પડશે? અહીંયા ડી. ચોથું, ફળ, સફરજન, શાકભાજી, ટમેટા, કઠોળ, ઘઉં, શાળા, શિક્ષક. તો તમે ધ્યાનથી જુઓ બાળકો, સફરજન એટલે એને શું કહેવાય? ફળ કહેવાય. ટમેટાને શું કહેવાય? શાકભાજી કહેવાય. ઘઉંને કઠોળ કહેવાશે? નહીં કહેવાય. એટલે આ શું પડે છે? અલગ પડે છે. એ રીતે પાંચમું, લુહાર, એરણ. એટલે કે લુહારનું હથિયાર આપણે એરણ કહી શકીએ, પણ લોખંડનું હોય. સોની શું બનાવે? ઘરેણા બનાવે છે, પણ સોનીનું હથિયાર ઘરેણા ના કહેવાય. મિસ્ત્રી, તેનું હથિયાર કરવત કહેશું આપણે. શિક્ષક, અહીંયા શિક્ષક આપણે જોશું. શિક્ષક એટલે શિક્ષક શેનાથી લખશે? ચોકથી લખશે. એટલે અહીંયા અલગ કોણ પડશે? સોની ઘરેણા. છઠ્ઠું, ચિત્રકાર ગેલેરી. ચિત્રકાર છે એ ચિત્રો બનાવીને શું બનાવે છે? ચિત્રોની ગેલેરી બનાવે છે. અભિનેતાઓ ભેગા થઈને એક શું બનાવે છે? મંચ બનાવે છે. મંચ પર હોય. કડીઓ, દિવાલ, ખેડૂત, ખેતર. ધ્યાનથી તમે જોશો ને, આ એ, બી અને ડી ઓપ્શન એવા છે જેમાં કામ કરતા હોય. જ્યારે કડીઓ છે એ દિવાલ બનાવે છે, બરાબર, તો જ દિવાલ બને. તો એ અલગ કોણ પડશે? સી. સાતમું, સેકન્ડ, મિનિટ સમયના એકમ છે. મિલીમીટર, સેમી અંતર માપવા માટે છે. વર્ષ, પ્રકાશ વર્ષ. ગ્રામ, મિલીલીટર. ધ્યાનથી તમે જોયું ગ્રામ તો એ ઘન પદાર્થ માપવા માટે છે અને મિલીલીટર એ પ્રવાહી વસ્તુ માપવા માટે છે. એટલે આ વસ્તુ બે કેવી પડશે? અહીંયા અલગ પડશે. જો મિત્રો, આવા બીજા ઘણા બધા પ્રશ્નો છે, બરાબર? તો તમે આ 7 પ્રશ્ન જોયા એટલે તમને ખ્યાલ આવી ગયો હશે કે અલગ આપણે કઈ રીતે ગોતવાનું છે. તો તમે આવા દાખલાની ચોપડીમાંથી પણ તમે પ્રેક્ટિસ કરી શકો છો. જો અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવવાનું તો ભૂલતા જ નહીં.